જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એ સ્પેશિયલ ખેડૂતો માટે છે. આ વિડીયોની અંદર આપણે વાત કરશું કે ઘણા બધા ખેડૂતોને જે એકવીસમો હપ્તો છે એ ખાતામાં નહીં જમા થાય. હવે ખેડૂતોના ખાતાની અંદર એકવીસમો જ હપ્તો જમા ન થવાના શું કારણો છે, આ ખેડૂતોને શું કરવું જોઈએ અને આના માટે શું પ્રક્રિયા છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર છ હજાર રૂપિયા છે એ સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. હવે અમુક ખેડૂતો છે એને છ હજાર રૂપિયા મળતા બંધ થઈ ગયા છે. આવામાં કેવા ખેડૂતોને હવે આ હપ્તો નહીં મળે? જો તમે હજુ સુધી આ હપ્તાનો લાભ નહીં લીધો તો તમે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈ અને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનની અંદર તમારા આધાર કાર્ડ, તમારા સાત બાર આઠ અના દાખલા વડે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનથી તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કર્યું એવા ખેડૂતોનો પણ હપ્તો અટકી ગયો છે, એટલે એમને પણ ઈ કેવાયસી કરવું જરૂરી છે. અને નો your status અહીંયા પર આપેલું છે, ત્યાંથી કોઈ પણ ખેડૂત જોઈ શકે છે કે એમને અત્યાર સુધીમાં સરકાર દ્વારા વીસ હપ્તા છે એ આપવામાં આવ્યા છે. વીસ હપ્તામાંથી કયા કયા હપ્તા નથી મળ્યા. હવે અમુક ખેડૂતોને અઢારમો અથવા તો પંદરમા હપ્તા પછી પૈસા મળવાના બંધ થઈ ગયા છે. એવા ખેડૂત જો સાચે જ પાત્ર હશે તો સરકાર દ્વારા છેલ્લા બધા જ હપ્તાના પૈસા છે એ ખેડૂતના ખાતાની અંદર જમા કરવામાં આવશે, પરંતુ એમના માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું જરૂરી છે. ઈ કેવાયસી અહીંથી જ તમે આધાર કાર્ડ નંબર નાખી અને આધાર વેરીફાઈથી કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો વીસમો જે હપ્તો છે એ ઓગસ્ટ મહિનામાં ખેડૂતોના ખાતાની અંદર આવેલો હતો અને હવે જે એકવીસમો હપ્તો છે એ કયા કયા ખેડૂતોને મળશે એના માટે તમારે બીજા પેજની અંદર અહીંયા ઉપર e K Y C, new farmer registration, edit અને અપડેટ રજિસ્ટ્રેશન અને અહીંયા ઉપર જે બેનિફિશરી લિસ્ટ આપેલું છે ત્યાં તમારે જવાનું છે. જેવું તમે બેનિફિશરી લિસ્ટની અંદર જશો એવું અહીંયાથી તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, તમારી ડિસ્ટ્રિક્ટ કઈ છે એ સિલેક્ટ કરવાનું છે, કયા બ્લોકની અંદર તમે આવો છો અને તમારું ગામ કયું છે. હવે આપણે વાત કરીએ તો ભેસાણ જિલ્લાના આ ગામની અંદર આટલા ખેડૂતો છે એમને આ યોજનાનો લાભ મળે છે અને અહીંથી તમે જોઈ શકો છો કે આની અંદર તમારું નામ છે કે નહીં. જો તમારું નામ હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, પરંતુ જો તમારું નામ નહીં હોય તો ઘણા બધા કારણોને લીધે તમારું નામ છે એ રદ થયું હોય છે. સૌથી પહેલું કારણ તો છે ઈ કેવાયસી. જો તમે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરેલ નહીં હોય તો પણ તમારો હપ્તો છે એ અટકી શકે છે.
દેશના કરોડો ખેડૂતો માટે હવે એમની રાહત છે એ પૂરી થવા આવી છે, કારણ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ટૂંક સમયની અંદર જ એકવીસમો હપ્તો છે જમા કરશે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી વીસ હપ્તા આપવામાં આવ્યા છે અને એક હપ્તો છે એ બે હજાર રૂપિયાનો હોય છે. એટલે આપણે વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી સરકાર દ્વારા ચાલીસ હજાર રૂપિયા છે એ સરકાર દ્વારા ખેડૂતોના ખાતાની અંદર મફતની અંદર જમા કરવામાં આવ્યા છે. જો તમે પણ પાત્ર ખેડૂત છો તો આ વખતે તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા થવાની શક્યતા છે. તો ચાલો જાણીએ કે ક્યારે આવશે હપ્તો અને કેવી રીતે તમારે તમારું નામ ચકાસવાનું છે અને કયા ખેડૂતોને હપ્તા મળતા બંધ થયા છે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે એકવીસમો હપ્તો જે છે એ ડિસેમ્બરના પહેલા મહિનાની અંદર, પહેલા અઠવાડિયાની અંદર આવી શકે છે. સરકાર આ યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર ત્રણ હપ્તા છ હજાર રૂપિયાની સહાય આપે છે અને દરેક હપ્તાની અંદર બે હજારની રકમ છે એ સીધી જ ખાતાની અંદર જમા થાય છે. મિત્રો, વાત કરીએ તો કેટલાક રાજ્ય જેમ કે જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ અને ગુજરાતના કેટલાક જિલ્લાની અંદર હપ્તાની પ્રક્રિયા છે એ પહેલેથી જ શરૂ થઈ ગઈ છે. હવે પીએમ કિસાનની અંદર ઉપલબ્ધ રકમ છે એ કેવી રીતે તમારે મેળવવાની હોય છે? તો કે પીએમ કિસાન યોજનાની અંદર ખેડૂતોને દર વર્ષ દરમિયાન ત્રણ હપ્તા બે હજાર રૂપિયાના, તો એવી રીતે વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ કૃષિ જમીન ધરાવતા નાના અને સીમાંત ખેડૂતો માટે છે, એટલે કે જે ખેડૂતની પાસે બે હેક્ટર સુધીની જમીન છે એમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. જેમની પણ પાસે બે હેક્ટરથી વધારે જમીન છે એમણે આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. મિત્રો, વાત કરીએ તો આ જે રકમ છે એ તમારા આધાર લિંક સાથે જે બેંક ખાતું છે એની અંદર જમા થાય છે. તમારે તમારું આધાર અથવા તો ઈ કેવાયસી પેન્ડિંગ છે તો તમારો હપ્તો પણ અટકી જશે. હવે ઈ કેવાયસી ફરજિયાત છે. ઈ કેવાયસી નહીં હોય તો તમારો હપ્તો છે તમારા ખાતાની અંદર નહીં આવે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે ઈ કેવાયસી પૂર્ણ કર્યા વિના કોઈ પણ ખેડૂતને હપ્તો મળશે નહીં. જો તમે પણ હજુ સુધી ઈ કેવાયસી નથી કર્યું તો તરત જ તમે પીએમ કિસાનની જે વેબસાઇટ છે આગળ બતાવેલી ત્યાં ઈ કેવાયસીમાંથી ઓટીપી દ્વારા તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. આ સાથે તમારું આધાર અને બેંક અકાઉન્ટ લિંક છે કે નહીં તે પણ તમે ત્યાંથી જ ચકાસી શકો છો. હવે તમારા લિસ્ટની અંદર નામ છે કે નહીં એ ચકાસવા માટે જે આગળ આપણે જોયું એમ વેબસાઇટ ઉપર જે બેનિફિશરી સ્ટેટસ છે ત્યાં જઈ અને તમે તમારો mobile number, Aadhaar number, registration નંબરથી પણ જોઈ શકો છો. આ ઉપરાંત તમારું ગામ, બ્લોક, તમારું રાજ્ય નાખીને પણ તમે તમારા હપ્તાનું સ્ટેટસ અથવા તો તમારા ગામની અંદર કેટલા લોકોને હપ્તો મળે છે એનું પૂરું લિસ્ટ ચેક કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની અંદર દેશના બધા જ ખેડૂતોને સરકાર દ્વારા સહાય નથી ચૂકવવામાં આવતી. આ યોજનાનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. એટલે કે આપણે વાત કરીએ તો જે ખેડૂતની પાસે બે હેક્ટર સુધીની જમીન છે એ લોકોને જ આનો હપ્તો મળે છે. બે હેક્ટરને આપણે વીઘાની અંદર કન્વર્ટ કરીએ તો એક હેક્ટર એટલે ઓછામાં ઓછા ચાર વીઘા થાય, એટલે બે હેક્ટર એટલે ચાર પ્લસ ચાર એટલે આઠ વીઘા જેમની પાસે જમીન છે એ ખેડૂતોને જ આનો લાભ મળવાપાત્ર છે. ખેડૂતના નામે જમીનનો રેકોર્ડ છે એ ફરજિયાત હોવો જોઈએ. ફક્ત ભારતીય નાગરિકો જ આની અંદર અરજી કરી શકે છે. સરકારી કર્મચારી, ટેક્સ પેયર અથવા તો મોટી જમીન ધરાવતા જે ખેડૂત છે એ આ યોજનાની અંદર પાત્ર નથી. મિત્રો, વાત કરીએ તો એકવીસમો હપ્તો છે નવેમ્બર મહિનાના અંતમાં અથવા તો ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર જમા થશે. જો તમે ઈ કેવાયસી અને આધાર લિંક સમયસર કરી દીધું છે તો હપ્તો સીધું જ તમારા ખાતાની અંદર આવી શકે. પરંતુ જો તમે હજુ ઈ કેવાયસી નથી કર્યું અને તમારું બેંક ખાતાને લિંક નથી કર્યું તો આ હપ્તો છે પેન્ડિંગ છે. અને જે પણ ખેડૂત પાત્ર છે, જેમનો પણ હપ્તો ચૌદમા હપ્તા પછી અટકી ગયો છે, એ લોકો ઈ કેવાયસીની પ્રક્રિયા કરશે ત્યારબાદ સરકાર દ્વારા પાત્ર ખેડૂતોને બધી જ સહાય એક હપ્તાની અંદર ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. જો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ GovernmentSATHIને Subscribe જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ કે જેમાં આપણે દસ રોજબરોજના નવા સરકારી સમાચાર મૂકીએ છીએ, તો એ ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને પણ Subscribe જરૂરથી કરી દેજો.